નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જે ખેડૂત મિત્રોએ ઘઉંની અંદર વાવેતર કરેલું હોય અને ખાસ જેની અંદર પિયતની અંદર ખેડૂત મિત્રો ખૂબ જ એવું ધ્યાન રાખવું જોઈએ, જેનાથી તમને તમારા નુકસાન છે એ ભોગવવાનો વારો ન આવવો પડે. જોવા જઈએ તો વાત કરવાના છીએ કે જે ઘઉંની અંદર 6 જે કટોકટીની પિયતની અવસ્થા હોય છે એની વિશે આપણે વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, કહેવાય છે ને કે અતિની કોઈ ગતિ ન હોય, એટલા માટે તેવી જ રીતે ઘઉંની અંદર ખેડૂત મિત્રો ઘણા ખેડૂતો બહુ જ ખૂબ વધુ પ્રમાણમાં પિયત આપતા હોઈએ છીએ, જેના લીધે આપણે જોવા જઈએ તો ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ, સીધી કે આડકતરી રીતે આપણા ઉત્પાદનની અંદર અસર થતી હોય છે. તો ખેડૂત મિત્રો, જો આપ આ ચેનલમાં નવા હોય અને આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો, ખેતીને લગતી યોજનાઓ છે, અન્ય યોજનાઓ છે, પશુપાલનની છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આ માહિતી એમને પણ ઉપયોગી થાય. તો ખેડૂત મિત્રો, ઘઉંના પાકની અંદર 6 કટોકટીની અવસ્થાની અંદર જો વાત કરીએ તો પહેલી છે મુકુટ મૂળ અવસ્થા. ખેડૂત મિત્રો, વાવણીના બાદ 18થી 21 દિવસે ખેડૂત મિત્રો આ અવસ્થા આવે છે, જેમાં ખેડૂત મિત્રો ઘઉંના છોડમાં સાઈડમાં સફેદ તંતુ મૂળ ફૂટે છે. તે દરમિયાન પાકને ખાસ પોષણ અને પિયતની જરૂર પડતી હોય છે અને જો ખેડૂત મિત્રો આ અવસ્થા દરમિયાન પિયત અને પોષણ આપવામાં ન આવે તો આપણા જે ઉત્પાદન આવવાનું હોય એની અંદર 36% જેટલું ઉત્પાદનનો ખેડૂત મિત્રો ઘટાડો થતો હોય છે. અને ત્યારબાદ બીજા નંબરે છે ફૂટ અવસ્થા. ખેડૂત મિત્રો, વાવેતર કર્યા બાદ આપણે જે છે 35થી લઈને 40 દિવસ દરમિયાન આવે છે, જેમાં છોડમાં સાઈડની ફૂટ જે એટલે કે સાઈડની બાજુની જે ફૂટ છે એ જોવા મળતી હોય છે, જે દરમિયાન પાકને ખાસ પિયતની જરૂર પડે છે. જો આ અવસ્થા દરમિયાન પિયત આપવાનું જો તમે અટકાવો છો કે પિયત થોડુંક લંબાવો છો તો તમારા ઉત્પાદનની અંદર 21% જેટલું ઉત્પાદનનો ખેડૂત મિત્રો ઘટાડો આવે છે. અને ત્રીજી અવસ્થા છે ગાભે આવવાની અવસ્થા. આ અવસ્થા ખેડૂત મિત્રો 50થી લઈને 55 દિવસે જોવા મળે છે, જેમાં ઘઉં પાકની ડુંડી તૈયાર થતી હોય છે, પરંતુ હજુ સુધી બહાર નીકળેલ હોતી નથી. આ અવસ્થા દરમિયાન જો પિયત આપવામાં ન આવે તો 20% જેટલું ઉત્પાદનની અંદર ઘટાડો થતો હોય છે. અને ચોથી અવસ્થા છે ફૂલ અવસ્થા. આ અવસ્થા 65થી લઈને 70 દિવસે ઘઉંના પાકની અંદર જોવા મળતી હોય છે. આ અવસ્થા દરમિયાન પિયત આપવામાં ન આવે તો ખેડૂત મિત્રો 25% જેટલું ઉત્પાદનની અંદર ઘટાડો થતો હોય છે. પાંચમા નંબર ઉપર છે કે દુધિયા દાણા અવસ્થા. તો ખેડૂત મિત્રો, આ અવસ્થા છે એ 75થી લઈને 80 દિવસે આવતી હોય છે, જેમાં દાણો બંધાવવાની શરૂઆત થાય છે અને આ અવસ્થા દરમિયાન જો પિયત આપવામાં ન આવે કે આપણે થોડુંક લેટ કરીએ તો 9% જેટલું ઉત્પાદનનો ઘટાડો થતો હોય છે. અને છેલ્લી છે પોંક અવસ્થા. ખેડૂત મિત્રો, આ અવસ્થા 90થી લઈને 95 દિવસે આવે છે, જેમાં દાણો હોય છે એ ડુંડીમાં બરાબર છે ભરાઈ ગયો હોય છે. કૃષિ યુનિવર્સિટીના સંશોધન મુજબ જો આ અવસ્થા દરમિયાન પિયત આપવામાં ન આવે તો 8% જેટલું ખેડૂત મિત્રો પાક ઉત્પાદનની અંદર ઘટાડો થતો હોય છે. આમ ખેડૂત મિત્રો, ઘઉંની અંદર પાકમાં આ મુજબનું પિયતની અવસ્થાએ આપણે જો પિયત જમીનમાં આપવો જોઈએ, જેથી આપણને સારું ઉત્પાદન મળી રહે. ઘણી વખત ખેડૂત ભાઈ ઉપરોક્ત અવસ્થા પહેલાં અથવા પછી પિયત અને ખાતર આપી દીધેલ હોવાથી કટોકટીની અવસ્થાએ પિયત અને ખાતર આપતા નથી અથવા મોડું આપે છે, જેના કારણે ઉત્પાદન જે છે એની અંદર ઘટાડો થતો હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, ઘઉંનું વાવેતર કરેલું હોય તો જે આ અવસ્થા છે એ દરમિયાન અવશ્યથી તમારે પિયત અને જે ખાતરની જરૂરિયાત હોય એ આપવાની અચૂક ભૂલવાની નથી. ફરીવાર આપણે વાત કરીએ કે મૂળ મુકુટ અવસ્થા છે એ વાવેતર બાદ 18થી 21 દિવસે આવે છે. બીજી છે ફૂટ અવસ્થા, જે 35થી 40 દિવસે આવે છે. ત્રીજી છે ગાભે આવવાની અવસ્થા, જે 50થી 55 દિવસે છે. ફૂલ અવસ્થા 65થી લઈને 70 દિવસે છે. પાંચમું દુધિયા દાણા અવસ્થા, આ અવસ્થા છે એ 75થી 80 દિવસે આવે છે અને પોંક અવસ્થા 90થી 95 દિવસે આવતી હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, આ જે કટોકટીની ઘઉંની અવસ્થા છે એ સમયે તમારે જરૂરથી પિયત આપવું જોઈએ. અને હા ખેડૂત મિત્રો, તમારી જમીનના આધારે આ બધા જે પિયત છે એની અંદર 1થી 2, 2થી 3 જેટલો સુધારો વધારો પ્લસ માઇનસ થતું હોય છે. અમુક જમીન જો આપણે રેતાળ જમીન જેવા જોઈએ હોય તો એની અંદર આની કરતાં 1-2 પિયત વધુ આવતા હોય છે, અને જો કાળી જમીન હોય, માપસરની હોય તો એની અંદર પિયત જે છે આ પ્રમાણે સેટ થતું હોય છે. કે ખેડૂત મિત્રો, તો કેવી લાગી તમને માહિતીને? આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે અને તમારા કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.